આ છે વાંટડા ટોલ નાકાની બાજુમાં આરટીઓ ઇન્સ્પેક્ટરોએ ગાડીઓને નધણિયાત રીતે પાર્ક કરી દીધી છે અને પોતે અહીં હાજર હોય એ રીતનું એમની લોગબુકમાં હાજરી દર્શાવી અને અક્ષર આ લોકો આ રીતે ગેરહાજર રહેતા હોય છે, જેથી સરકારશ્રીને ઓવરલોડ, ઓડીસી અને બીજા અન્ય ગુનાઓથી જે વાહન ચાલક પાસેથી દંડનીય કાર્યવાહી હાથ ધરી અને સરકારની તિજોરીમાં જે આર્થિક ફાયદો થવો જોઈએ એ આ કર્મચારીઓના બેદરકારી અને ગેરજિમ્મેદારીના કારણે સરકારને લોસ થાય છે. અને આ કર્મચારી અધિકારીઓ પોતાની ડ્યુટી બતાવી લોગબુકમાં અને સરકારની તિજોરીમાં લૂંટ ચલાવી રહ્યા છે. આ બાબતે આરટીઓ કમિશનર ગાંધીનગરે સંજ્ઞાન લેવું જોઈએ અને આવા કર્મચારી અધિકારીઓના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ, અન્યથા સરકારને વર્ષે દાડે આવા કર્મચારી અધિકારીઓના લીધે કરોડો રૂપિયાનું નુકસાન થાય છે તેમાં બે મત નથી.